નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાલોલ તાલુકાના બેઢીયા ગામે ગામ પંચાયતમાં ગ્રામસભામાં ભારે હોબાળો, બે વિડીયો વાયરલ, ગ્રામસભા રદ કરાઈ કે સફળ રહી તે સસ્પેન્સ. કાલોલ તાલુકાના બેઢીયા ગામે પંદરમી ઓગસ્ટના દિવસે ગામ પંચાયતમાં ગ્રામસભા નાયબ કાર્યપાલક ઇજનેર માર્ગ મકાન વિભાગની હાજરીમાં રાખવામાં આવી હતી, ત્યારે તાલુકાના અધિકારીઓ અને સરપંચ હાજર નહીં રહેતા ગામના નાગરિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તલાટી કમ મંત્રી દ્વારા ગામના નાગરિકોને જણાવવામાં આવ્યું હતું કે ગ્રામસભા માટે ગામના સરકારી રિટાયર્ડ નાગરિકને હાજર રહેવા સૂચના કરેલ છે એવું, ત્યારે બેઢીયા ગ્રામ પંચાયત પર નાગરિકો દ્વારા ભારે હોબાળો કર્યો હતો અને ગ્રામસભા રદ કરવા કહ્યું હતું. સારવાર પક્ષે સરપંચની ગેરહાજરીમાં ડેપ્યુટી સરપંચ હાજર રહ્યા હોવાનું જણાવી ગ્રામસભા ચાલુ રાખવાનું કહેવામાં આવ્યું હતું. બેઢીયા ગામ પંચાયત પર ગામના નાગરિકોના ટોળે ટોળા આવ્યા હતા. પંચાયત પર ઝપાઝપી થતા તલાટી કમ મંત્રી દ્વારા પોલીસને જાણ કરાઈ હોવાનું જાણવા મળેલ છે. જોકે ગ્રામસભા રદ કરવામાં આવી કે પૂર્ણ કરાઈ તે અંગેનું સસ્પેન્સ યથાવત રહ્યું છે. ત્યારે બે પરસ્પર વિરોધી જૂથો દ્વારા અલગ અલગ દાવા કરવામાં આવ્યા છે. ગ્રામસભાનો મુદ્દો લોકોમાં ચર્ચાનો વિષય બન્યો અને તેનો વિડીયો વાયરલ થયા હતા. રિપોર્ટર મુસ્તફા મિર્ઝા, કાલોલ, પંચમહાલ.